Bharat Lokhit Seva Samiti trust દ્વારા દિવ્યાંગ કલ્યાણ પ્રવૃત્તિના ભાગરૂપે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં ચિન્મય માનસિક દિવ્યાંગ બાળકોની નિવાસી તથા ડે કેર સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. Dr Garg Shukl, જેઓ ભારત લોકહિત સેવા સમિતિ ટ્રસ્ટના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી તેમજ ચિન્મય માનસિક દિવ્યાંગ બાળકોની નિવાસી તથા ડે કેર સંસ્થાના પ્રણેતા છે. ડોક્ટર ગર્ગ શુક્લને એકવાર વિચાર આવ્યો કે સિવિયર પ્રકારના બાળકો પોતાની દૈનિક નૈસર્ગિક ક્રિયાઓ નથી કરી શકતા અને પરિવારમાં તેવી તાલીમ પણ આપવામાં આવતી નથી, જેને કારણે માનસિક દિવ્યાંગ બાળકો સમાજના સામાન્ય અને નોર્મલ બાળકોથી દૂર થઈ રહ્યા છે, જેના કારણે માનસિક દિવ્યાંગ બાળકોની સ્થિતિ સુધારવાને બદલે વધારે બગડી રહી છે. જેના કારણે ડોક્ટર ગર્ગ શુક્લએ ચિન્મય માનસિક દિવ્યાંગ બાળકોની નિવાસી સંસ્થા શરૂ કરી.
આ બાળકો જે ઘોડિયાના બાળક છે, જન્મ આપેલા એકાદ વર્ષ જેવું જ બાળક છે, છીછી પીપી ટોયલેટ ખાવું નહાવું ધોવું કશું જ કરતું નથી, એની ટ્રેનિંગ આપવા માટે કોઈ સંસ્થાએ આ આ પ્રોજેક્ટ લીધો નથી, કારણ કે આ ચોવીસ કલાકની ડ્યુટી હોય છે. ને અમે આ પ્રોજેક્ટ શરૂ કર્યો અને એમાં અમને બે બાળકથી ટ્રેનિંગ ઘરમાં આપી, પછી બાજુનું બિલ્ડિંગ લીધું અને એમાંથી બેના આઠ દસ કર્યા, એ રીતે ડેવલપ થઈને અમને સફળતા મળી.
ડોક્ટર ગર્ગ શુક્લ માને છે કે માનસિક દિવ્યાંગ બાળકો બ્રહ્મમય છે. તેમની સેવા અને સ્વાસ્થ્ય સાથે તમામ પ્રકારે પૂજા અર્ચના સારવાર કરવી એ સાક્ષાત પ્રભુ સેવા જ છે, કારણ કે પ્રભુને જે આપો તે જમી લે છે, પ્રભુને જે કપડાં પહેરાવો તે પહેરી લે છે, તેમજ માનસિક દિવ્યાંગ બાળકોને જે જમવાનું આપો તે જમી લેશે અને જે પણ કપડાં પહેરાવશો તે પહેરી લેશે. માનસિક દિવ્યાંગ બાળકોની સેવા માટે ડોક્ટર ગર્ગ શુક્લએ તેમના અને તેમની પત્નીના રિટાયરમેન્ટના રૂપિયાનો ઉપયોગ કરી ચિન્મય સંસ્થા શરૂ કરી.
કહેવત પારી છે કે સારા કામમાં સો વિઘ્નો, એ હું એને વિઘ્ન ગણતો જ નથી, એને એક કસોટી, ભગવાન આપણને આ કસોટી કરે છે એ રીતે જ કરીએ છીએ. કારણ કે મેં મારા ધર્મપત્ની હતા, એ ટેલિફોન ઓફિસમાં સિનિયર સુપરવાઇઝર હતા, હું બીએડ કોલેજમાં પ્રોફેસર હતો, ત્યારબાદ હાયર સેકન્ડરીમાં સિનિયર શિક્ષક તરીકે આવી ગયો, બહારગામ હતો એટલે. અને એને કારણે અમારું સત્તાણું અઠ્ઠાણુંમાં રિટાયરમેન્ટ આવતું હતું, એટલે પ્રોવિડન્ટ ફંડ, ગ્રેજ્યુટી, અડધું પેન્શન એડવાન્સ એ બધું લેતા મારા પતિ પત્નીના ત્રેવીસ લાખ રૂપિયા આવ્યા હતા. એમાં મેં આ બધી જ પ્રોપર્ટી તૈયાર કરી ને ડેવલપમેન્ટ કર્યું. એટલે સંઘર્ષનો સંઘર્ષ માનતો જ નથી. સંઘર્ષને ભગવાન તરફથી આપેલી એક કસોટી ને એ આપણે સારી રીતે પાર ઉતરીએ તો આપણું કામ સફળતાને પામે છે.
ચિન્મય સંસ્થામાં અત્યારે પિસ્તાલીસ બાળકો રહીને તાલીમ મેળવી રહ્યા છે. માનસિક દિવ્યાંગ બાળકોને રહેવા માટે એસી રૂમ સહિતની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમજ માનસિક દિવ્યાંગ બાળકો દૈનિક નૈસર્ગિક ક્રિયાઓ પણ કરી શકતા નથી, જેના માટે અલગથી સ્ટાફ પણ રાખવામાં આવ્યો છે, જે દરરોજ બાળકોને તૈયાર કરવામાં મદદ કરે છે અને આ સ્ટાફ ચોવીસે કલાક બાળકો સાથે જ રહે છે. માનસિક દિવ્યાંગ સિવિયર તથા મોડરેટ પ્રકારના બાળકોને સેલ્ફ કેરની તાલીમ આપવામાં આવે છે.
અહીંયા ટોયલેટ અનટ્રેન્ડ સિવિયર પ્રકારના બાળકો છે, એમને ટોયલેટ ટ્રેનિંગ, ત્યારબાદ બ્રશિંગ, કપડાં પહેરવાની તાલીમ અમે અહીંયા આપીએ છીએ. એક બાળકને ટ્રેનિંગમાં પૂરું કરતાં અમારે ચાર છ મહિના અને ટોયલેટ ઉપર બેસતા બેથી ત્રણ મહિના થાય.
માનસિક દિવ્યાંગ બાળકમાં સ્નાયુઓની તકલીફના કારણે તેમને કોઈ વસ્તુ ઉપાડવામાં તેમજ જમવાનો કોળિયો પણ ઉચકવામાં તકલીફ થતી હોય છે. આવા શારીરિક ક્ષતિગ્રસ્ત માનસિક દિવ્યાંગ બાળકો માટે Physiotherapy ની સારવાર પણ આપવામાં આવે છે. બાળકોને ફિઝિયોથેરાપિસ્ટના માર્ગદર્શન હેઠળ ખાસ પ્રકારના Physiotherapy સાધનો દ્વારા સારવાર આપવામાં આવે છે. બાળકમાં સ્નાયુઓની તકલીફના કારણે અથવા તો સ્નાયુઓના મર્યાદિત ઉપયોગના કારણે વસ્તુ પકડવામાં કે ઉચકવામાં તકલીફ થતી હોય તે માટે સ્નાયુઓની સારવાર પણ કરવામાં આવે છે, જેના કારણે બાળકો નાની મોટી વસ્તુઓ ઉચકવામાં સક્ષમ બની શકે. વધુ નહીં તો બાળક પોતાની જાતે જ જમવાનું જમી તો શકે.
અને મેઇન તો એ પોતાની ડેઇલી એક્ટિવિટી જાતે કરી શકે એના માટેનો મેઇન ભાર આપવામાં આવે છે, કારણ કે આ બાળકને મેઇન એડીએલ શીખવાડવાનું, મતલબ કે રોજની રોજિંદી ક્રિયા, બ્રશ કરવું, કપડાં પહેરવાથી માંડીને જમવું, એ બધું જ અહીંયા મેઇન શીખવાડવામાં બાળકને આવે છે. અને એકદમ એટલું સરસ રીતે બાળક શીખી જાય છે ને વિધિન વન ઓર ટુ મંથ્સમાં તો એ લોકો જાતે જે બિલકુલ નથી ખાતા એ લોકો બી પોતાના હાથથી જાતે ખાતા થઈ જાય છે. અને કપડાં કેવી રીતે સીધા પહેરવા, ઊંધા પહેરવા, એ બધું જ અહીંયા આપવામાં આવે છે લોકોને શિક્ષણ.
વિવિધ બીમારી અને રોગોની સારવાર માટે હજારો વર્ષોથી કલર થેરાપીનો ઉપયોગ કરવામાં આવે છે. કલર વૈજ્ઞાનિક જીવનમાં આગવું મહત્વ પણ ધરાવે છે. વિવિધ રંગોની જુદી જુદી અસરો આપણા મગજ પર થાય છે તે એક વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પુરવાર થયેલ બાબત છે. કલર માનસિક અને ભાવનાત્મક વિકૃતિઓના લક્ષણોને દૂર કરવામાં પણ અસરકારક છે. કલરની પોઝિટિવ અસરથી મગજની શક્તિઓને વિકસિત કરવી તે કલર થેરાપી છે. આ બાળકોને રંગોના વિવિધ ઇલેક્ટ્રોનિક સાધનો દ્વારા તેમને જે તે કલરની વિશેષતાઓ દ્વારા તેમના મગજને જાગૃત કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે.
આ ગ્રુપની અંદર બાળકોને બટન બંધ કરવા, ચેન બંધ કરવી, વેલક્રો બંધ કરવા, કારણ કે આ બાળકોને બટન બંધ કરવાનું કે ચેન બંધ કરવાનું આવડતું નહીં હોતું, તો એમને એની તાલીમ આપવામાં આવે છે. જોડે રહીને એમને હાથ પકડીને બટન બંધ કરવું, ચેન ખોલવી, એ રીતે પ્રેસ બટન કરવા અને એ રીતે જુદી જુદી તાલીમ આપવામાં આવે છે. બાળકના આઈક્યુ ઉપર આધાર હોય છે. બાળકનું લેવલ સારું હોય તો બાળક જલ્દી શીખી જાય છે. બાળકનું લેવલ જો ઓછું હોય તો એને શીખતા વાર લાગે છે, ચાર છ મહિના પણ લાગી શકે છે.
માનસિક દિવ્યાંગ બાળકના મન સુધી કોઈપણ જાતના ગૂંચવાડા વિના સીધે સીધા પહોંચવા વાદ્યમાંથી નીકળતા સૂર અને અવાજમાં ક્ષમતા છે. મ્યુઝિક થેરાપીની મદદથી જન્મજાત ખામી ધરાવતા બાળકોના વિકાસની સમસ્યા પણ ઉકેલી શકાય છે. તેમજ ઓછામાં ઓછા અવરોધવાળા વાતાવરણમાં બાળકને દરેક કાર્યમાં ભાગ લેતું કરવા માટે મ્યુઝિક થેરાપી મદદરૂપ થતી હોય છે, જેના કારણે બાળકોના મનને જાગૃત કરવા માટે મ્યુઝિક થેરાપીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં અલગ અલગ પ્રકારના વાજિંદ્રોથી બાળકોની મ્યુઝિક થેરાપી કરવામાં આવે છે. માનસિક દિવ્યાંગ બાળકો મોટા થયા બાદ નાનું મોટું કામ કરી શકે તે ખૂબ જરૂરી બનતું હોય છે. તેમજ વાલીઓનું પણ સ્વપ્ન હોય છે કે તેમના માનસિક દિવ્યાંગ બાળકો આત્મનિર્ભર બની શકે, કારણ કે માત્ર ઘરમાં બેસી રહેવાથી આ પ્રકારના બાળકોના મગજ પર વધારે અસર થતી હોય છે. તેથી બાળકો સતત પ્રવૃત્તિમાં રહે અને નાનું મોટું કામ કરીને પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટેની પણ વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવે છે. આ તાલીમના ભાગરૂપે સંસ્થા દ્વારા બાળકોને પગલૂછણિયા, દીવડા તેમજ રાખડી સહિતની વસ્તુઓ બનાવવાની તાલીમ આપવામાં આવે છે. આ પ્રકારની વસ્તુઓ તૈયાર થયા બાદ તેનું બજારમાં વેચાણ કરવામાં આવે છે અને તેનાથી ઉત્પન્ન થતી આવક બાળકોને જ આપવામાં આવે છે.
જે અઢાર વર્ષથી ઉપરના પુખ્ત વયના બાળકો છે એમને ઇન્કમ જનરેશન પ્રકારની અને વોકેશનલ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેનાથી એ લોકોનું ઘર સમાજમાં પુનઃસ્થાપન થયા પછી એ બાળકો કંઈ પણ પ્રવૃત્તિ કરી શકે ને એમાંથી આવક કરી શકે. અને મુખ્ય હેતુ એનું બાળકોને પ્રવૃત્તિમય રાખવાનો છે, કારણ કે બાળકો અહીંયાથી પુનઃસ્થાપન થયા પછી જો કોઈ પ્રવૃત્તિ નહીં હોય તો બાળકોની બીજી ઇસ્યુ બી થતા હોય છે, જેના માટે બાળકોને બિઝી રાખવા માટે અલગ અલગ સ્કિલ ડેવલપ કરવામાં આવે છે.
સેવાકીય પ્રવૃત્તિ માટે સંસ્થા શરૂ કરવી આમ તો સહેલી છે, પરંતુ સંસ્થા સતત ચાલતી રહે અને સંસ્થા શરૂ કરવાના જે ઉદ્દેશ હતા તે જળવાઈ રહે તેનું ધ્યાન રાખવું પણ અઘરું હોય છે. ડોક્ટર ગર્ગ શુક્લએ શરૂ કરેલી ચિન્મય સંસ્થા ઓગણીસો અઠ્ઠાણુંથી સતત તેના ઉદ્દેશ સાથે ચાલી રહી છે. અત્યારે ડોક્ટર ગર્ગ શુક્લના પુત્ર અને પુત્રવધુ બાળકો સાથે રહીને જ સંસ્થા ચલાવી રહ્યા છે. ડોક્ટર ગર્ગ શુક્લના પુત્રવધુએ તો સારી નોકરી છોડીને માનસિક દિવ્યાંગ બાળકોની સેવા કરવાનો માર્ગ અપનાવ્યો છે.